મિત્રો, અત્યારે હાલ ગિરનારની લીલી પરિક્રમા સાધુ સંતો કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ બે નવેમ્બર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જે સાધુ સંતો પચાસ થી સો લોકો જે પરિક્રમા કરી રહ્યા છે, એમને મિત્રો આ વરસાદના કારણે અને મિત્રો જંગલનો એરિયા છે તો એમને શું શું તકલીફો પડી રહી છે, બિલકુલ સૌથી મોટા લાઈવ સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, આ પરિક્રમા રદ કરવામાં આવી ભાવિ ભક્તો માટે, પણ આ સાધુ સંતો તો પરિક્રમા અત્યારે હાલ લાઈવ કરી રહ્યા છે. તો મિત્રો, આપણને શું નવા અપડેટ મળ્યા છે એની સ્ટેપ બાય સ્ટેપ માહિતી તમને હાલ બતાવવા જઈ રહ્યો છું. જો હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ પરિક્રમા અત્યારે હાલ સાધુ સંતો કરી રહ્યા છે અને મિત્રો જંગલની અંદર જે રસ્તાઓ છે એ બિલકુલ કાદવ કીચડવાળા જોવા મળી રહ્યા છે. સાધુ સંતો દ્વારા આપણને એક સમાચાર આપવામાં આવ્યા છે કે અમે અત્યારે હાલ જે આ પરિક્રમા કરી રહ્યા છીએ અમને બહુ તકલીફો પડી રહી છે. જંગલની અંદર ઘણા બધા જંગલી જાનવરો કે જંગલની અંદર કોઈ પણ ઝેરી જીવજંતુઓ અત્યારે હાલ અમને જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે આ વરસાદના કારણે જંગલની અંદર ઘણા બધા એવા જંગલી જાનવરો છે, ઘણા બધા એવા જંગલી જીવજંતુઓ છે જે અત્યારે હાલ આ સંત સાધુઓને જોવા મળી રહ્યા છે, કારણ કે આ પરિક્રમા અત્યારે હાલ લાઈવ ચાલી રહી છે. આપણને સ્ટેપ બાય સ્ટેપ અપડેટ મળી રહ્યા છે જે હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે આ પરિક્રમા પૂર્ણ થશે ત્યાં સુધી આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવતા રહીશું. અત્યારે હાલ મિત્રો બે હજાર પચીસ ગિરનાર લીલી પરિક્રમા કરવા માટે મિત્રો ઘણા બધા ચાહક મિત્રો આવ્યા હતા, પણ મિત્રો આ વરસાદના કારણે આ પરિક્રમા બંધ રહી છે, પણ આ સાધુ સંતો પરિક્રમા કરી રહ્યા છે. હજુ હજુ તો મિત્રો આ સાધુ સંતો આ છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ કરશે ત્યાં સુધી તેમને કેવી કેવી તકલીફો પડે છે, કેવી કેવી કઠિન પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, દરેક મિત્રો માહિતી આપણને આજે જાણવા મળવાની છે. મિત્રો, આ એક છેલ્લો વીડિયો છે, કારણ કે આ પરિક્રમા પૂર્ણ થયા બાદ હવે પરિક્રમાના વીડિયો આપણને બે હજાર છવ્વીસમાં જોવા મળશે. ભલે આપણે આ પરિક્રમા કરી નથી શક્યા, પણ મિત્રો આ વીડિયો તો જોઈ શકીએ ને, કારણ કે અત્યારે હાલ આ સાધુ સંતોને શું તકલીફ પડી રહી છે. તો મિત્રો સબસ્ક્રાઇબ કરો, નવા અપડેટમાં મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખજો.